લાકડું છે, લાકડું છે.
કાંઈ કાંઈ વાંધો નહીં. થોડું બીજા બીજા આ બાજુ બીજા
બે જણા જ રહેજો.
તમે પાછા રહ્યો. એક બે કેટલા બે હું બે
થોડા થોડા બે ત્રણ ચાર જણા બેહો ને વાંધો નહીં. પેલા લાઈવ કરી નાખવાનો, પેલા લાઈવ
ભાઈ મેડમ ભાઈ હાલો ને જઈ.
બીજા બીજા થોડો ડિસ્ટર્બ, બીજા ડિસ્ટર્બ.
આ બધા બેહો તો થોડું હાલે, બે જણા જ બેહો.
ભાઈ, તમે બે જણા ખાલી રહ્યો, બાકી બધા હેઠા ઉતર્યો.
પાણી દેખાવા દેજો, પાછળ પાણી દેખાવા દેજો. બીજા નીચે બે, નીચે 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 બે.
પેલા ઉભા રહ્યો, રસી એ ઓલી રસી લઈ લે તો, ઓલી રસી લઈ લે તો ભાઈ.
હવે કઈ ગયો નાનો હતો આમાં. અરે આમાં હવે બે વાળો કોઈ વાંધો નહીં, બેસી જાઓ, બેસી જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ભલા એટલા બધા તમે
મૂકો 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 મૂકો, આગળ આગળ લઈ લો ભાઈ. બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. હવે કોઈ
ભાઈ.
હા, નમસ્કાર મિત્રો, થોડું આગળ જાઓ. નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી.
એ ઉભા રહ્યો.
આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ.
અરે, મોબાઈલ.
કેશોદનો અંડરબ્રિજ. બસ રાખો, રાખો, આ છે keshod, કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છે. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક.
ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ વરસાદની અંદર સામાન્ય ચાર ઇંચ વરસાદની અંદર પાણી ભરાઈ ગયું. હવે વિચારો કે અંડરપાસના શું ફાયદા? આ કેટલો ત્રણ આવડતનો નમૂનો એ તમે આ કેશોદની જનતા જોઈ રહી છે.
અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનો, મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો, તમને વિનંતી છે, પાણી કાઢો.
મારી જવાબદારી છે.
પાણીની જવાબદારી કોની છે?
મારી જવાબદારી છે.
અંદર મોટર ખરાબ થઈ ગઈ છે, અંદર મોટર ખરાબ
મારી જવાબદારી અત્યારે બરોબર.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણી નિકાલ કરવું હોય, પાણીનો નિકાલ કોણ છે?
આગળ ક્યાંથી જવું હોય જાઓ. અરે બરકા, આ ગાડી ગાડી આ ગાડી
લોકો બન્યો ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો.
આ ગાડી લાવો ને, આ ગાડી લાવો.
ચાર વર્ષથી નહીં, બેસો. ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો.
મારી જવાબદારી છે અત્યારે. બેરિકેડિંગ દેખાવ દેખાવ તમને?
બ્રિજમાં ઉતાવળ, બ્રિજમાં ઉતાવળ કરી છે.
બેરિકેડિંગ પણ રસ્તો તો ચાલુ જ છે ને, પાણી
બેરિકેડિંગ મૂક્યો મેં ક્યાં?
બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું.
આ કીધા કરો. આ નીચે ઉતરો ને કરો.
ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, બેહાડો છે અંદર.
છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરિકેડિંગ દેખાડો તમને, રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ બેરિકેડ નથી દેખાતું તો પાણી મોટરો બંધ થઈ છે, નથી દેખાતી?
બરાબર.
પાણીનો નિકાલ નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવ બને તો મારી જવાબદારી.
ના ના, મને એમ તો તમને નથી દેખાતું.
બેરિકેડિંગ દેખાવ
એક
રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક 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 તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તકલીફ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે, તો કઈ બનાવ ના બને, બરોબર?
પાણી કાઢી દેશો? પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
ત્યાં તો જે તમારે કરશે અહીંયાની પડતો નથી.
આપણને મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
શાંતિ
કેશોદના લોકો કેશોદના લોકો હેરાન થાય છે, જવાબદાર કોણ છે મને કહો? કેશોદના લોકો કોણ જવાબદાર છે મને કહો? તંત્ર આ લોકો લોકો ચાર વર્ષથી હેરાન થાય, લોકો ચાર વર્ષથી હેરાન થાય છે, ચાર વર્ષથી હેરાન થાય છે, મને કહો.
ભાજપની તાનાશાહી જુઓ.
ચાર વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદાર
ભાઈ છે અહીંયા.
અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જ જગ્યાએ જાઓ તમે.
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જ જગ્યાએ આપ ફરે આવો, ફરે ફરે આપ ક્યાં કરો?
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
ધારાસભ્યને
જવાબદારી કોની?
કેમ કહો છો
દારૂ પીને લોકો મરી જાય,
ધારાસભ્ય નગરપાલિકાને મોકલો.
તો કેમ કેમ કે જગ્યાએ રજૂઆત કરો
જવાબદારી કોની?
ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય.
આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, જવાબદારી કોની?
ભાઈ?
અમારે જવું છે,
યોગ્ય અધિકારી રજૂઆત કરો.
યોગ્ય જગ્યાએ યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
અમે કાલે જવું છે ઇમરજન્સી છે. અમે ભલે ડૂબી જાય, અમારે જવાનું છે, કોઈ પણ તંત્રમાં જવાનું છે.
પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે?
અમે નહીં જઈએ સાહેબ, અમે નહીં જઈએ.
પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે મને કહો. તમે તમે સરકારને બોલો ભારત માતા કી જવાન જવાન જય જવાન, ભારત માતા કી, બોલો ભારત માતા કી જય.
જય કિસાન, જય જવાન, જય કિસાન, જય
જવાન જય જવાન જય જવાન.
જય જય કિસાન.
કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો.
અરે બોટ નાખે અમારે પાંચ એક બેરિકેડિંગ કાઢીને.
બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
રાષ્ટ્રસભા શોખ છે. શરમ આવી જોઈએ.